દેશભરના મેડિકલ સ્ટુડન્ટ માટે મહત્વના સમાચાર કે જેમાં સ્ટુડન્ટના વર્કિંગ અને રજાઓને લઈને નવા નિયમ બનાવવામાં આવ્યા છે કે જેનો અમલ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. નેશનલ મેડિકલ કમિશને મેડિકલમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટની લાઈફને થોડી સરળ બનાવવા માટે આ નિર્ણય કર્યો છે, જેમાં સ્ટુડન્ટ હવે દર વર્ષે શૈક્ષણિક રજાઓ ઉપર ઓછામાં ઓછી 20 વીકલી ઓફ લઈ શકશે. આ આદેશને લઈને એક સૂચના જાહેર કરીને મેડિકલ કોલેજો અને યુનિવર્સિટીઓને મોકલવામાં આવી છે. તેમને આ નવા નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનો પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. તે જણાવ્યા અનુસાર નેશનલ મેડિકલ કમિશનની બેઠકમાં એ પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમાં મેડિકલ સ્ટુડન્ટે તેમના અભ્યાસક્રમ દરમિયાન 3 મહિના જિલ્લા હોસ્પિટલમાં પસાર કરવાના રહેશે. આ ઉપરાંત પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં પ્રવેશ માટે કાઉન્સેલિંગ હવે સરકારી એજન્સીઓ દ્વારા ઓનલાઈન કરવામાં આવશે. તેમજ મેડિકલના સ્ટુડન્ટોએ હવે ફૂલ ટાઈમ રેસિડેન્ટ ડોક્ટર તરીકે કામ કરવું પડશે. જો કે આ દરમિયાન એક દિવસ આરામ કરવા માટે પણ સમય આપવામાં આવશે. આ અંગે એનએમસીના પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ એજ્યુકેશન બોર્ડના અધ્યક્ષ ડોક્ટર વિજય ઓઝાએ જણાવ્યું હતું કે નવા નિર્ણયોથી મેડિકલ સ્ટુડન્ટોનો તણાવ ઓછો થશે અને તેમને આરામ કરવાનો સમય મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.